આ ગુનાના કામે સાગરભાઈ જબ્બરસિંહ પાડવી, રહેવાસી અંતોલી ગામ, નાઓએ નિઝર પોસ્ટે ખાતે જઈ આરોપીઓ ધીરજભાઈ તિરસિંહભાઈ પાડવી, જયરાજભાઈ તિરસિંહભાઈ પાડવી તથા બીજા બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ઇપિકો કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, ત્રણસો બે, એકસો ચૌદ મુજબ ફરિયાદ આપેલ. જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદીના જે સાડી છે એ સાવિત્રીબેનના મોબાઈલ પર આરોપી ધીરજભાઈ પાડવી નો ફોન આવેલ અને સાવિત્રી સાથે મારે પ્રેમ સંબંધ છે, સાવિત્રીનો મોબાઈલ તમે કેમ લઈ લીધો છે એમ ગાળાગાળી કરેલ. જેથી જે ફરિયાદી છે એ એને આરોપી જોડે એવી વાત થયેલી કે તમે લોકો ગામમાં વચ્ચે આવી જાઓ અને આપણે એ બાબતે ચર્ચા કરીએ. જેથી જૂના અંતોલી ગામે ખુલ્લા મેદાનમાં આરોપીઓ અને ફરિયાદીઓ ભેગા થયેલ, જેમાં આરોપીએ ફરિયાદી તથા મરણ જનાર જે રવિન્દ્રભાઈ છે એને જોરથી બોલાચાલી કરી, જોરથી ધક્કો મારી નીચે પાડી દીધેલ અને પેટના ભાગે, શરીરના ભાગે માર મારેલ અને જે ગંભીર ઇજા થયેલ, જેમાં જે રવિન્દ્રભાઈ જબરસિંહ પાડવી છે એ મરણ ગયેલ. અને તપાસ દરમિયાન જે બીજા બે અજાણ્યા ઈસમો હતા તેના નામો ખુલવા પામેલ છે, દિલીપભાઈ બુટાસિંહ પાડવી તથા અરુણભાઈ બુટાસિંહ પાડવી. હાલ તમામ આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને કોર્ટ કસ્ટડીમાં છે અને આ સમગ્ર ગુનાની તથા તપાસ નિઝર પોસાઈ શ્રી પીએમ હઠીલા નાઓ કરી રહેલ છે.